પર મહત્વપૂર્ણ સમાચારની વાત કરીશું તો વરસાદની વાત કરી રહ્યા છે. વરસાદને લઈને મહત્વપૂર્ણ સમાચાર, સવારે 6 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધી 138 તાલુકામાં અવિરત મેઘમહેર જોવા મળી રહી છે. સુરતની વાત કરવામાં આવે તો સુરતના ગ્રામ્ય ક્ષેત્ર ઉમરપાડામાં સૌથી વધુ 7.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. સાબરકાંઠાના ઈડરમાં સરેરાશ 6 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. ગઈકાલે સાબરકાંઠામાં વરસાદી ઝાપટા પડ્યા હતા. આ સાથે જ વાત કરીએ અરવલ્લીની, અરવલ્લીના મેઘરજમાં સરેરાશ 4 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. નીચાણવાળા વિસ્તારો જળમગ્ન થયા હોવાની વાત સામે આવી. આ સાથે વાત કરીએ છોટાઉદેપુરની, છોટાઉદેપુરના ક્વાંટમાં પણ સરેરાશ 3 ઇંચ જેટલો વરસાદ પડ્યો. તાપીના વ્યારામાં 3 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. દિવસભર વરસાદી ઝાપટા પડ્યા હોવાની વાત સામે આવી હતી. આ સાથે છોટાઉદેપુરના પાવી જેતપુરમાં પણ સરેરાશ 3 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. ગઈકાલે દિવસભર વરસાદી ઝાપટા પડ્યા. હિંમતનગરમાં પણ સરેરાશ 3 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જેને લઈને કહી શકાય કે અવિરત મેઘમહેર યથાવત જોવા મળી રહી છે. ભાદરવો શરૂઆતથી જ ભરપૂર જોવા મળી રહ્યો છે, કારણ કે જે આગાહી છે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તે પ્રમાણે આગાહી સાચી ઠરી રહી છે. 7 દિવસ સાર્વત્રિક મેઘમહેરની આગાહી હતી તે પણ સાચી ઠરી છે. અને હવેની જો વાત કરવામાં આવે તો આજે પણ દિવસભર વરસાદી માહોલ યથાવત જોવા મળી શકે છે.